નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈગુરુ મીડિયા સંચાલિત navsari live. આપણને અત્યારે હાલમાં કોરોના બાદ જે હાર્ટની બીમારી એટલે કે લોકોનો હાર્ટ એટેક આવવાની જે સમસ્યાઓ સર્જાઈ રહી છે, ત્યારે આપણે નવસારીમાં નિરાલી હોસ્પિટલ ખાતે આવ્યા છે અને જયમીન સર છે ડૉક્ટર, એમની સાથે આપણે વાતચીત કરીશું કે હાર્ટ એટેકના કારણો શું છે અને તમામ માહિતી એમની પાસે. તમારું સ્વાગત છે નવસારી લાઈવમાં. આપ ખાસ એ તમારી પાસે જાણવા માંગીશું કે હાર્ટ એટેક કયા કારણોસર થઈ શકે?
જો હાર્ટ એટેક એટલે હૃદયની નળીની અંદર અચાનકથી લોહીનું પરિભ્રમણ અટકી જવું. એના મુખ્ય રીઝનમાં તો અચાનક બ્લડ ક્લોટ થઈ જવો. પણ બ્લડ ક્લોટ એ અચાનક સડન ઇવેન્ટ છે, પણ બ્લડ ક્લોટ થતાં પહેલાં કોલેસ્ટ્રોલથી બનેલા લીઝન્સ હોય છે. એ કોલેસ્ટ્રોલથી વધારે બનેલા રીઝનનું કારણોમાં જોઈએ તો આપણે ડાયાબિટીસ પહેલા નંબર પર આવે, બ્લડ પ્રેશરની બીમારી, મેદસ્વીતા, ફેમિલીમાં કોઈકને ઘરમાં સેમ આવી બીમારી હોવી, બરાબર, પોસ્ટ મેનોપોઝલ વુમન, ઉંમર સાથે તો આ બધા બ્લોકો બનતા જ હોય છે. સો આ બધા કોમન કારણ છે. અને આજકાલની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે લાઇફસ્ટાઇલ. તેમાં બે વસ્તુ ખાસ કરીને સ્મોકિંગ અને ટોબેકો ચ્યુઇંગ. આ જે રિસ્ક ફેક્ટર છે ડે બાય ડે વધી રહેલા છે. ખાસ કરીને જે જવાન માણસોમાં હાર્ટ એટેક આવી રહેલા છે એમાં સ્મોકિંગ અને ટોબેકો ચ્યુઇંગનું કારણ પ્રાઇમરી જણાવ્યું છે. અને બીજું કારણ એ જણાવ્યું કે ઘરમાં એમના કોઈ ફાધર મધરને કે ફેમિલી હિસ્ટ્રીઝમાં કોઈકને હૃદયની એટેકોની હિસ્ટ્રી હોવી. ઓકે,
આ થવાના જે કારણો તમે જણાવો, પણ એ થવાના લક્ષણો કયા હોય, એ લક્ષણો બાદ શું ખાસ કરીને આપણે કાળજી રાખવી જોઈએ, આ ન થાય તે માટે શું કાળજી રાખવી જોઈએ અને થાય પછી શું કાળજી રાખવી જોઈએ?
જો હાર્ટ એટેક થતાં પહેલાં પણ ઘણા સિમ્ટમ્સ હોય છે, જેવી રીતે તમને થાક લાગી જવો, દાદર ચડો ત્યારે શ્વાસ લાગે, કે છાતીમાં ભારેપણ અનુભવાય, કે છાતીમાં દુખાવો થાય, તમારા છાતીનો દુખાવો ડાબા હાથ તરફ રેડિએટ થતો હોય, કે આ જડબા તરફ રેડિએટ થતો હોય, કે કમરમાં જતો હોય, આ ટાઈપના કોમન માઇનર સિમ્ટમ્સ પણ આવતા હોય. પણ જ્યારે તમને હાર્ટ એટેક એકચ્યુઅલી થઈ જાય છે, જ્યારે નળીની અંદર ટોટલી લોહીનું પરિભ્રમણ બંધ થાય, ત્યારે અચાનક પરસેવો પડી જવો, છાતીમાં બળતરા થવી, છાતી ભારે થવી, છાતીમાં દુખાવો થવો, આવા કોઈ પણ ચિહ્નો આવી શકે છે. ઘણી વખત પેશન્ટો માઇનર સિમ્ટમ્સ સાથે પણ હાર્ટ એટેક સાથે આવતા હોય છે. માઇનર સિમ્ટમ્સમાં નાકથી લઈને ડૂંટી સુધી કોઈ પણ એટિપિકલ, જે તમને પહેલાં ક્યારેય અનુભવ્યું ના હોય એવી કંઈ પણ વસ્તુ થાય તો એને ઇગ્નોર ના કરવી જોઈએ. નોર્મલી માણસોને એસિડિટીને બધું થોડું રહેતું હોય છે, પણ જે તમે પ્રિવિયસલી ક્યારે પણ આવી એસિડિટી અનુભવી ના હોય એવી એસિડિટી થાય તો તમારે નિયર બાય હોસ્પિટલમાં જઈને એટલીસ્ટ કાર્ડિયોગ્રામ કરાવી લેવો જોઈએ. કાર્ડિયોગ્રામ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કેસીસમાં જો હાર્ટ એટેક હોય તો તમને કંઈક ને કંઈક ચિહ્ન બતાવી દેતું હોય છે. અને બેટર કે કાર્ડિયોગ્રામનું ફિઝિશિયન ડૉક્ટર અથવા કાર્ડિયોલોજિસ્ટ દ્વારા ચેક કરવામાં આવે તો તમને હાર્ટ એટેકને અર્લી ચિહ્ન પકડવામાં આવતા હોય છે કાર્ડિયોગ્રામમાં. ઓકે, અને જો હાર્ટ એટેક થઈ જાય ત્યાર પછી તમારે નિયર બાય હોસ્પિટલમાં હંમેશા દાખલ તો થવું જ પડે, જ્યાં કાર્ડિયક ફેસિલિટીઝ હોય, કાર્ડિયોલોજિસ્ટ હોય. અને કોમન ટ્રીટમેન્ટ જે આપણે ડિસ્પ્રિન કહીએ, એસ્પિરિન કહીએ, તે આપવી જોઈએ. ઇનિશિયલ પહેલાં એક બે કલાકમાં જો મળી જાય તો નળીઓની અંદર જે બ્લડ ક્લોટ જામ્યો હોય એ બ્લડ ક્લોટ પીગળી જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેતી હોય છે. અને જો કોઈ પેશન્ટ કોઈ કારણસર ખબર લેટ પડે કે છ કલાક બાર કલાક થઈ જાય, તો પછી એમાં હાર્ટ એટેકના ટ્રીટમેન્ટ માટે કાં તો આપણે ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ. જો ઇમરજન્સી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની સુવિધા ના હોય તો લોહી પતલું કરવાનું ભારે ઇન્જેક્શન આપી શકતા હોય.
તો આપણે તમે જે તમામ વિગતો આપી, નવ નિરાલી હોસ્પિટલમાં આપણે ત્યાં કઈ કઈ ફેસિલિટી અવેલેબલ છે કે જેથી કરીને લોકોને અત્યારે હાલમાં લોકો એક ડર છે લોકોમાં કે નિરાલી હોસ્પિટલ મોટી છે એટલે મોંઘી હશે, તો એ ખાસ કરીને લોકોને આપણે એક સમજાવવા માંગીએ કે આપણે ત્યાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે અને તેથી કરીને લોકો સરળતાથી આવી શકે.
તો નિરાલી હોસ્પિટલમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ ક્રિટિકલ કેર સુવિધાઓ એક ટોપ પ્રાયોરિટી રહેતી હોય છે અને જે પણ પેશન્ટ કોઈ આવે છે તો ઇમિડિયેટલી એને એટેન્ડ કરવામાં આવે છે અને કોઈકને કોઈક ડૉક્ટર તો હોય જ છે. હું as such cardiologist twenty four by seven available હોઉં છું કોઈ પણ હાર્ટ એટેકની ઇમરજન્સી રિલેટેડ. અમારી ટીમમાં ડૉક્ટર રવિ પટેલ જે કાર્ડિયક સર્જન છે એ કોઈ પણ કાર્ડિયક સર્જરી ઇમરજન્સીમાં પણ લઈ શકે એવું છે. ડૉક્ટર રીતેશ ગજ્જર ઇન્ટેન્સિવિસ્ટ છે, જે આઈસીયુના એક્સપર્ટ છે, એ પણ ટ્વેન્ટી ફોર બાય સેવન કેમ્પસમાં જ રહે છે. સો કોઈ પણ હાર્ટ એટેક મિસ નહીં થઈ શકશે. નિરાલીમાં તમે પહોંચશો અને હાર્ટ એટેક હશે તો તેની પ્રોપર ટ્રીટમેન્ટ થઈ શકે. અને ટ્રીટમેન્ટ માટે આપણી પાસે દરેક ફેસિલિટી અવેલેબલ છે જે મોટા સિટી હોય છે કે મુંબઈ, દિલ્હીમાં પણ હોય છે. એવી રીતે normal angio emergency angiography, angioplasty અડધી રાત્રે પણ અમે કરી શકીએ એવી કન્ડિશન હોય છે. અમારો પણ staff twenty four by seven available છે. એ સિવાય એડવાન્સ થેરાપીઝમાં ઇન્ટ્રાવાસ્ક્યુલર અલ્ટ્રાસાઉન્ડ, એફએફઆર એ બધી પણ ફેસિલિટીઝ અવેલેબલ હોય છે. સાયમલ્ટેનિયસલી જોઈએ કે અમારી જે કેથલેબ છે ફિલિપ્સ દ્વારા બનાવવામાં આવેલી છે અને જે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સની કેથલેબ છે. સો આ બધી ફેસિલિટીઝ અવેલેબલ છે નિરાલી હોસ્પિટલમાં. અને જનરલી અમે પ્રેફર કરતા હોય છે, જો તમને હાર્ટ એટેક હોય તો ઇનિશિયલ બાર કલાકમાં તમે પ્રેઝન્ટ થયા હોય તો અમે ઇમિડિયેટ એન્જિયોપ્લાસ્ટી, જે આખી દુનિયા એ જ કરી રહેલી છે, એ કરતા હોય છે. ઇન્જેક્શન મૂકવું હંમેશા સેકન્ડરી હોય છે કે જો તમારી પાસે પેમેન્ટનો ઇસ્યુઝ હોય, ક્યાં તો કાર્ડ કે એવું કંઈ ના હોય અને ટેમ્પરરી થોડોક ટાઈમ માટે સપોર્ટ જોઈતો હોય તો ઇન્જેક્શન મૂકતા હોય છે. પણ ઇન્જેક્શનનું પોતાનું રિસ્ક હોય છે બ્લીડિંગ થવાનું, પ્લસ ઇન્જેક્શનનો સક્સેસ રેટ બી sixty five to seventy percent જેટલો જ હોય છે. સો ઇમરજન્સીમાં કોઈ પણ પેશન્ટ આવતું હોય છે તો અમે પીએમજય હેઠળ પણ ઇમરજન્સીમાં અડધી રાત્રે પણ એન્જિયોપ્લાસ્ટી કરતા હોય છે. સાયમલ્ટેનિયસલી એવું મોટી છે, મોંઘી છે એવું કંઈ ખાસ એવું રહેતું નથી. એકચ્યુઅલી હાર્ટ એટેકના પેશન્ટો માટે પૈસા કરતાં ઇમ્પોર્ટન્ટ છે કે જિંદગી બચવી અને rates are comparable with the Navsari સિટીના જે રેટ છે એ પ્રમાણે જ કમ્પેર કરતા હોય છે. અને જનરલી હોસ્પિટલ તરફથી ડિસ્કાઉન્ટ ને બધું પણ નવસારી જિલ્લાના બધા માણસોને બાય ડિફોલ્ટ આપી દેવામાં આવતું હોય છે. ઓકે.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઈ હાર્ટની સર્જરી કરવાની જરૂર પડે તો તે માટે આપણે ત્યાં કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે?
જો હાર્ટ સર્જરીમાં ડૉક્ટર રવિ પટેલ કાર્ડિયક બાયપાસ કરે છે, ઇમરજન્સી વાલ્વ રિપ્લેસમેન્ટ કરી શકીએ છીએ. પગની નળીઓના બ્લોક હોય તો પગની નળીઓના બાયપાસ પણ કરતા હોય છે. એ સિવાય હૃદયને લગતા કોઈપણ જાતના બાળપણના રોગો, જેવી રીતે હૃદયની અંદર કાણું રહી જવું કે કોઈ એક્સ્ટ્રા નળીઓ રહી જવી, એવા કોઈપણ પ્રકારના કાર્ડિયક સર્જરીઝ પણ અવેલેબલ છે. અમે નાના બાળકોની પણ કાર્ડિયક સર્જરી કરતા હોય છે અહીંયા, અને એ જ રીતે નાના બાળકોમાં પણ જે કાણા પૂરવા માટેના ડિવાઇસ થેરાપી છે, સ્ટ્રક્ચરલ હાર્ટ ઇન્ટરવેન્શન કહીએ, એ પણ કરતા હોઈએ છીએ. એ સિવાય જો પેસમેકર કરવું, આઈ એઆઈસીડી ઓર સીઆરટી, એ પણ થતું હોય છે. સો હૃદયને લગતી ઓલમોસ્ટ દરેક ટાઈપની ટ્રીટમેન્ટ નવસારીમાં નિરાલી હોસ્પિટલ ખાતે અવેલેબલ છે, કેમ કે આ ત્રણે ત્રણ જે ટીમ છે ડૉક્ટરોની, અમે ફૂલ ટાઈમ અવેલેબલ છે.
હતા ડૉક્ટર જયમીન, કે જેમણે આપણને હૃદય રોગ એટલે કે જે અત્યારે હાલમાં લોકોમાં ગંભીર બીમારી તરીકે લોકો જોઈ રહ્યા છે, કારણ કે કોરોના બાદ જે નાની ઉંમરના બાળકોમાં હાર્ટ એટેકની બીમારી આવી રહી છે તેના કારણે મૃત્યુ નિપજવાના કિસ્સાઓ આપણે જોયા છે. ચાલતા ચાલતા લોકો ઢળી પડતા હોય છે અને પોતાનું જીવન ગુમાવવાનો વારો હોય છે. ત્યારે તમને જે ડૉક્ટર જયમીન દ્વારા જે જણાવવામાં આવ્યું કે તમને કોઈપણ સિમ્ટમ્સ દેખાય તો તાત્કાલિક તમે નિરાલી હોસ્પિટલ ખાતે આવી શકો, તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. તમારે હવે મુંબઈ, સુરત, દિલ્હી જવાની જરૂર નથી. તમામ સુવિધાઓ અહીંયા નિરાલી હોસ્પિટલ આપણે નવસારીમાં જ અવેલેબલ છે. તો જરૂરથી એનો લાભ લેજો અને કોઈપણ નાની સમસ્યા બી હોય તો તમે અહીંયા ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો છો અને તેમનો સંપર્ક પણ સાધી શકો છો. ત્યારે આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live.